જય માતાજી મિત્રો, Ramadhanivolgમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે નોમવાળા અને કોઈને ફોટો સાથે નોમવાળો વિડીયો બનાવવો હોય તો આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. પીપલાણાનો રાજા એ આઈડીને ફોલો કરી દો અને મેસેજ કરી દેવાનો, બરાબર? તો તમારો નામવાળો વિડીયો બની જશે. એમ નહીં કહેતો તરત, પણ થોડોક ટાઈમ લાગશે, એક બે દિવસની અંદર તમારો વિડીયો બની જશે, ફાઇનલ એટલે ફાઇનલ. અને કોઈ એમને એમ ખરાબ કોઈ મેસેજ કરવો નહીં, બરાબર? આમ ને તેમ. તમારે વિડીયો બનાવવો હોય તો ફોલો કરી, પીપલાણાનો રાજા આઈડી ફોલો કરી અને મેસેજ કરજો, બરાબર? તો તરત જ. અને પાટણનો બંકો આઈડી છે, એમાં એ વિડીયો એક એવો બનાવ્યો હતો પાટણના બંકાના આઈડીમાં કે જેને પણ નામવાળો વિડીયો બનાવવો હોય તો હું આઈડી નીચે મેન્શન કરું છું. તો પીપલાણાનો રાજા આઈડી ના આવે તો પાટણનો બંકો આઈડી સર્ચ કરજો, એ પણ આવી જાય, એ પણ ફોલો કરી દેજો, બરાબર? તો જેને પણ નામવાળો વિડીયો બનાવવો હોય તો બની જશે અને હાવ ફ્રીમાં, કોઈ ચાર્જ નહીં, ફ્રીમાં, બરાબર? આઈડી ફોલો કરવાની રહેશે, ફોલો કરી અને બસ ખાલી મેસેજ કરવાનો રહેશે. અને જો અનફોલો કર્યો એના પછી તરત જ વિડીયો ડિલીટ કરવામાં આવશે. પછી કહેતા નહીં કે વિડીયો કેમ ડિલીટ કર્યો. ગમે એટલો સારો વિડીયો બન્યો હશે, ગમે એવો તમને ગમતો હશે, પછી કહેવા કોઈ પછી બીજી વાર ફોલો કરી પછી એમ કહે કે ફરી વાર બનાવો તો એના માટે પણ વિડીયો બનશે નહીં, બરાબર? તો જલ્દીથી આઈડી ફોલો કરી દો અને જેને પણ વિડીયો બનાવવો હોય એને શેર કરતા રહેજો, બરાબર? તો ફટાફટ આઈડી ફોલો કરી અને મેસેજ કરી દો. જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો તો કોમેન્ટ કરી મિત્રો. બીજું કશું નહીં, આપણે આટલું જ કહેવા માટે આ વ્લોગ બનાવ્યો છે કે આઈડી ફટાફટ ફોલો કરી અને થંબનેલ ઉપર આઈડીનો ફોટો લગાવશું, બરાબર? એટલે થંબનેલ જોઈ તમે આઈડીને સર્ચ કરી લેજો, બરાબર? આઈડી ફટાફટ ફોલો કરી અને મેસેજ કરી દેજો. પછી એમ ના કહેતા તરત જ બની જવો જોઈએ. એક દિવસે એક બે દિવસ, કેમ કે બીજાનો કોઈનો વેટિંગ ભાઈ વિડીયો બનાવવાના એટલે તરત બની ના જાય, કોમકાજ હોય અને વિડીયો બનાવવાના હોય એટલે, બરાબર? વિડીયો તો ફાઇનલ બની જશે પણ એક બે દિવસ લાગી જાય, સમજે? એટલે આઈડી ફોલો કરી અને ફટાફટ મેસેજ કરો. જય માતાજી, જય બાબાજી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.